આવ્યા છે આપણે, એક બેન છે આપણે
સુપ્રિયાબેન નાયર.
સુપ્રિયાબેન. તો સુપ્રિયાબેન નાયરને ઘરે આવ્યા છે અહીંયા કેરાલામાં. તો તમને પણ બતાવું, તમને પણ એમ લાગે કે ના ના ક્યાંક એમ જુદું આ બધું આખું. આપણે કોઈ દિવસ આ ઘરમાં કોઈ દી આવ્યા નતા, આપણે કોઈ દિવસ કોઈને જોયું નથી, તો તમને બતાવું. ઓકે, ફણસ, ફણસનું આ મોટું, હા હા हाँ तो यही है ना, that's what I mean कि ये जो यहाँ होता है वही युगांडा में होता है.
જેકફ્રૂટ ફણસ. હમ
या युगांडा युगांडा में इतना बड़ा बड़ा फणस, बहुत बड़ी.
કાળી મરી.
ઓ કાળી મરી, આ મરી ક્યું આ?
નાગરવેલ છે ઈ.
હમ
હા,
આ ને
આ હજી બેઠા છે,
એ મરી,
આ પણ
આ હજી બેઠી છે લિંગરું.
હા, એટલે આ કાળી મરી જ છે. ઓકે, મરીનું.
હા, જો આ આ મરી મોટા થવા માંડ્યા
હા, જાયફળ અંદર હોય.
અંદર.
હમ જાયફળ આપણા માટે તો you know is something કે
હા, અને આ અહીંયા હાવ આપણે બદામ જેમ વાડીએ વાડીએ હોય એમ કોમન એમ.
કોમન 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 હોય એમ. લાઈવ ડેમો, જો લાઈવ ડેમો મને બધું કહે કે લાઈવ ડેમો બતાવીએ.
હા, લાઈવ ડેમો. હા
જો હા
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 हाँ,
मिलता है ना,
હમ વાવ, તો પછી
ये ये उग भी जाता है, ये उग जाता है, इसमें से मतलब स्प्राउट इसमें से ही आता है।
ये ये भी कोई काम में आता है ये?
હમ
ये बिरयानी में जो ऊपर
વાહ, હા જો
हाँ, डालते हैं वो बोला, वहाँ मंदिर पे बोला वो।
વાહ. ના, પોશ વિસ્તાર છે પાછો, એવું નથી કે એમ કે હમ
એકદમ. આ તો બહુ પોશ વિસ્તાર છે. અહીંયા ભાવ ખરા.
હમ એ આપણે જોયું તો અંદર જોયું આખું ડેકોરેશન ને બધું, ઘરનું ડેકોરેશન બધું આખું ડિફરન્ટ હોય, અલગ હોય. પણ આપણે છે ને કોઈને ઓલું ન કરાય, એટલે મેં કીધું આપણે ઉતારાય નહીં રેકોર્ડ, એવું કરાય.
અમુક એને છે ને પ્રાઇવસી આ તે બધું
ના ના, પ્રાઇવેટ જોવી જોઈએ ને આપણે આપણે ઓલવેઝ.
આ જો દિલીપભાઈ, આનો જો આખો ઉપર નળિયા હે અને
આ બંગલો જુઓ, હા, ઉપર નાડિયા,
એ
ફ્રેમ છે એ લોખંડની છે, એટલે આમાં કેટલું ઈજી પડે ઈ જે ડિઝાઇન
હા
અહીંયા રામભાઈ તો અબજોપતિનો બંગલો જો ને તો એ ધાબે શેડ હશે.
દીધી ફરસાની રીતે. હા,
હા,
એટલે
શેડ વિનાનું મકાન કેરલામાં ભાગ્યે કોક જગ્યાએ તને જોવા મળે તો મળે, ખુલ્લો સ્લેબ ન હોય.
જોવા મળે. પેલો સ્લેબ ના હોય આપણી જેમ.
એનું કારણ મને એવું સમજાણું અહીંયા વરસ દિવસ હવે થયા પછી કે
વરસાદ
આજુબાજુ સ્પેસ નથી હોતી. કેરલામાં મેઇનમાં મેઇન પ્રોબ્લેમ હોય છે પાર્કિંગનો.
હમ
જગ્યા એ બાબતની અંદર થોડીક સાંકડી અને ઓછી, એટલે કપડાં લત્તા હુકવવાથી ઘરમાં અમુક બાબતો જે વોશિંગ મશીન છે કે એવી જે કોઈ પણ આઉટડોર એક્ટિવિટીઝ જે કહીએ એના માટે ઘરમાં જગ્યા નથી બચતી.
હા હમ હમ હમ
ઉપર શેડ રાખે એ બધું ઉપર પડ્યું રહીએ અને પાછું ચોમાસું આઠ મહિના હોવાને લીધે એ ઉપર શેડ હોય તો વરસાદ હોય કે ગમે એ ધોળાધોળ બૈરાઓને કોઈ જાતની નહીં.
હમ એમાં ગોઠવાઈ જાય.
નહીં. હા, અહીંયા છે, આવ્યા છે આપણે, એક બેન છે આપણે
સુપ્રિયાબેન નાયર.
સુપ્રિયાબેન. તો સુપ્રિયાબેન નાયરને ઘરે આવ્યા છે અહીંયા કેરાલામાં. તો તમને પણ બતાવું, તમને પણ એમ લાગે કે ના ના ક્યાંક એમ જુદું આ બધું આખું. આપણે કોઈ દિવસ આવા ઘરમાં કોઈ દી આવ્યા નતા, આપણે કોઈ દિવસ કોઈને જોયું નથી. તો તમને બતાવું કે આ જુઓ, અને આ કહેવાનું છે જાયફળનું, જો ઓલું ઝાડવું દેખાય જાયફળનું.
જાયફળ. એટલે આપણે Gujarat માં જેમ કે બદામ સામાન્ય બાબત છે કે બદામનું ઝાડવું હોય સોસાયટી, એ અહીંયા જાયફળ એમને એમ જોવા મળે.
હા હા, એમને એમ જોવા મળે, બોલો. અને આ ઓલા આપણે કહીએ ભાઈ એનો જ અવાજ આવે ને ઓલા તવીડા તવીડા બોલે, કન્ટિન્યુઅસ આવે.
તવરા.
હમ તો ચાલો અંદર જરાક જઈએ જો. હમ વાવ, અહીંયા છોકરાઓને છે ને શીખાડે છે બેન મ્યુઝિકની. તો જો કીબોર્ડ ને બધું છે. અને આ જુઓ, હા, જો યોગા ક્લાસીસ ચાલુ છે અહીંયા, યોગા ક્લાસીસ એના માટે બધી મેટ છે. તો છોકરાઓ અહીંયા આવે બધા અને યોગા શીખે. સો it's great. હમ આનાથી વિશેષ શું હોય? એટલે ને વાતાવરણ એટલું શાંત અને આમ યોગા માટે પ્રોપર વાતાવરણ છે. મેડિટેશન કરવું હોય તમારે તો આનાથી you know
માતાજીએ બાળકોને, આજુબાજુના બાળકોને, મોટા માણસોને બધાને ફ્રી ઓફમાં મ્યુઝિકને યોગને શીખવાડે છે બધું.
હા હા વોલન્ટરી, ટોટલ ટોટલી વોલન્ટરી.
હા, વોલન્ટરી. હા, વોલન્ટરી. અને પોતાને એવો ભાવને લાગણી છે તો
હા હા હા, તો તો બહુ સારું કહેવાય.
આપણે કંઈક અહીંયા આવવાનું હોય તો
હા, આપણે કંઈક કહે હું તો અહીંયા આવ્યા you know તો એવું છે રૂપાળું. અને આ ઉપર અમે આવ્યા છે અહીંયા. જુઓ, આપણે અહીંથી તમને બતાવું કે આ આ બારોબારનો, એટલે આખો બંગલો છે મોટો જબરો અને મસ્ત છે અહીંયા. એ તમને જરાક બતાવીશું. આપણી ગાડી છે, એવું છે.
અંકલ નામ ક્યાં? અંકલ નામ
ये वेंगूर टाउन अंगमाली, ये एर्नाकुलम डिस्ट्रिक्ट में आता है।
अच्छा, अंगामाली, हाँ बराबर, एर्नाकुलम में, हाँ बराबर।
હમ એર્નાકુલમ
तो गांव का ए- अंगामाली नाम है।
अंगमाली टाउन।
અંગામાલે.
अंगामाली टाउन।
હમ બધું મસ્ત છે, રાઈટ? હા,
इधर ये है
ઓ યા, પણ મસ્ત છે. ઉપર જો નડિયાળ પાછું ઉપર છે. જો આપણે હજી બધું ભૂલ ભૂલી ગયા અને બધું પૂરું કરી નાખ્યું. હા, પણ અહીંયા જો નડિયા.
इधर घर में घर में मेरा पिताजी है, मेरी बेटी फॉरेन
હમ લાઈટ કરજે ને જરા. હો યા એ યા, આ બધી
છે ને. कभी के यादी आ जाए।
હમ છે જાયફળ. વાવ, જાયફળ કેમ ઉગે ને કેમ હોય, કેવા હોય, જો એમ બતાવી.
કારણ કે આ ઉમેરવાનો ટાઈમ છે એટલે મને શંકા હતી કે તો એ હજી બે ત્રણ છે.
આ જાયફળ છે ને?
હા, ઓલું કાચું છે હજી અને પાકશે એમાં એના બે ફાડા થઈ જાય, એટલે એ નિશાની કે પાકી ગયું.
હા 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 હા, ઓકે.
પછી એમાં જે લાલ અંદર દેખાય એ જાયપત્રી, જે આપણે ખોરાકમાં વપરાય.
હમ હમ ખોરાકમાં વપરાય એટલે અંદર.
હા, અંદર એટલે જાયપત્રી પહેલાં નીકળે, એનું ફ્લાવર છે એ.
હા હા
પછી જાયપત્રીની અંદર પાછું કોટિંગમાં જાયફળ હોય અંદર.
હા, જાયફળ અંદર હોય. હમ જાયફળ આપણા માટે તો you know is something કે
હા, અને આ અહીંયા હાવ આપણે બદામો જેમ વાડીએ વાડીએ હોય એમ કોમન એમ.
કોમન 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 હોય એમ.
લાઈ ડેમો.
હા, લાઈ ડેમો.
લાઈવ ડેમો જો, લાઈવ ડેમો અમારે બધું કહે કે લાઈવ ડેમો બતાવીએ.
હા,
જો હા, જો હા હા,
આ જાયપત્રી બધું ભાઈ આ એ હવે.
હા, ઓકે છે, બરાબર.
હા, આ બધું કવર નીકળી ગયું, આ ફેલ,
આ કવર નીકળી ગયું,
આ બધું આ નકામ બધું,
આ ફેલ. હા, આ ફેંકી
આ ફેંકી દેવાનું.
રાઈટ?
દેવાનું.
ને આ
હા, હવે આ જાયપત્રી નોખી પાડો.
હમ
હા, એમ.
હમ હમ જોઈ લે એનું કેમ બધું સરખું છે.
હા,
બધું હરખું ને એટલે એને કાઢો.
હરખો હરખો એમ બધું હરખો. હા, આ જાયપત્રી અને આ જાયફળ.
હા, આ જાયફળ લ્યો. હા, ને આ જાયફળ લ્યો.
આનું શું કામ?
આ ખોરાકમાં સુગંધ વધારવા માટે, જે બિરયાની બનાવવામાં સૌથી
હમ
અચ્છા અચ્છા
વધારે
હમ વાવ,
આ જાયપત્રી
એમાં જાય જાયપત્રી,
બસ
અને આ જાયફળ લાઈ.
આ જાયપત્રી અને આ
હા,
હા, જાયફળ.
જાયફળ.
બરાબર. લાઈ ડેમો હાલો દેખાડી દો હજી આવી છે.
હા, લે,
રેડી?
એટલે આ આ થઈ ગયું છે અત્યારે
આ થઈ ગયું, આ પાકી
આ પાકલ,
પાકા.
ગયું.
આ પાકલ.
આ નાખેલા ખિસ્સામાં તો લઈ જાજે ઘરે.
હાલો, આને બી મોઢામાં રાખી શકે.
वो उसके अंदर एक ये है,
હા હા
હા
वो स्पाइस में यूज करते हैं।
હા હા માલુમ માલુમ.
હા હા
હા.
अंदर हाँ, ये तो यहाँ मिलता है ना, ये
हाँ,
હમ
आए मैंने
ये फल
વાવ, તો પછી
हाथ में।
ये उग भी जाता है, ये उग
हाँ
ये भी कोई काम में आता है, ये है ना, ये ये भी कोई काम में आता है, ये ये भी कोई काम में आता है ये।
जाता है, इसमें से मतलब स्प्राउट इसमें से ही आता है। हाँ हाँ,
हाँ हाँ ये भी
हाँ हाँ, इसका क्या होता है?
હમ
ये बिरयानी में जो ऊपर।
વાહ, હા જુઓ,
हाँ हाँ, डालते हैं वो बोला, वहाँ मंदिर पे बोला वो।
વાવ, તો પછી મસ્ત છે.
હમ હમ
हाँ तो
<laughs> વાહ.
હવે ભૂરા બાપાની અમે કેર જોઈ હતી, બાકી આવડી કેર મેં આપણા વિસ્તારમાં ક્યાંય નથી જોઈ.
આ આપણે હા હા કેવી રીતે અહીંયા તો હવ હમ તમે જુઓ તો હો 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 હો. એટલે હતો ભાઈ, હું તો એમ જ કહું છું કે આ આ યુગાન્ડા યુગાન્ડા યા યુગાન્ડા
યુરોપ જવું નથી ને યુરોપની લાઈફસ્ટાઈલ જોઈએ છે, દેશ નથી છોડવો, તો Kerala is the best.
યા Best best.
Central and south, don't go in north.
હા, બહુ મસ્ત છે. યા યા definite.
Central Kerala and south Kerala best.
હમ આવે જા.
ફોટો ले लेते हैं।
હા હા ચલો. હમ હમ કેરફુલ. હમ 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 હા, આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
આવતા રહ્યો લખનભાઈ. કુમાર,
હા હા, આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
એટલે આ બાજુ આવતો રહ્યો, આ બાજુ આવતા રહ્યો, અહીંથી અહીં ઊભી જાવ તમે,
હા, હર હર મહાદેવ. જો અહીંયા કેટલું મસ્ત રાખ્યું છે. હા હા ચાલો.
हाँ हाँ हाँ,
પછી અમારે વેગળી વ્યાઈ જાય.
હા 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 હા
खड़े रह जाओ, आप भी रह जाओ, फिर एक ले लेते
आप खड़े रहिए, आप खड़े रहे, आप आ जाओ यहाँ।
હા
इधर आ जाइए आप,
हाँ
બસ બસ, આ ઇધર જ આવી જાઓ.
इधर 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 आ जाइए। हाँ, फिर हमारा गुरु भाई बोलेगा कि
हाँ भाई, આવી જાઓ
હા તો
દિલીપભાઈ હરખા બોલ્યા.
નજીકમાં આવજો.
હા, જરાક આવી જાઓ.
તમે અહીંયા આવ્યો બધું આવી જાઓ દિલીપભાઈ, તમે દુકલા
સુપ્રિયાબેન.
अच्छा।
હા હો, કાળી મરી.
કાળી મરી.
હમ કાળો મોરી
આ મરી ને કયું આ?
વેલા તો આપણે વાત જોયું હતું ને, મંદિરે ગયા હતા
નાગરવેલ છે ઈ.
હા,
શંકરાચાર્યજીના
હા ને
આ હજી
હતું જળવા ઉપર આખું.
બે
બેઠા છે,
એ મરી.
हाँ ये ये आया
હા પણ
હા,
આ હજી બેઠી છે લિંગરો.
ये आया।
હા, એટલે આ કાળી મરી જ છે.
ગાડી મરી, હા
ઓકે, મરીનું.
હા, જો આ આ મરી મોટા થવા માંડ્યા.
વો રાઈટ.
બ્લેક પેપર
વાવ.
ગુલામ આને લીધે થયા. આ ગોતતા ગોતતા આવ્યા હતા અંગ્રેજો.
હમ મારી હા, અંગ્રેજો ગોતતા મારે એમાં આ જ મસ્ત મસાલા મરીને ગોતતા હતા આવ્યા હતા કે કેમ થાય આ, ક્યાંથી થાય ને ક્યાંથી આવે, where it comes from. <laughs> Yeah,
મરી મસાલા ખારે
પોતાનું જે મેઇન છે ને ત્યાં
તો
ये जैकफ्रूट है।
Jackfruit
હા, જેકફ્રૂટ ફણસ.
ઓકે, ફણસ, ફણસનું આ મોટું, હા હા हाँ तो यही है ना, that's what I mean कि ये जो यहाँ होता है वही युगांडा में होता है।
Fun.
હમ
या युगांडा, युगांडा में इतना बड़ा बड़ा फणस, बहुत बड़ी।
હતું.
એ પડ્યું નીચે પડ્યું.
हाँ हाँ, ફણસ ફણસ બહુ થાય.
Lakhan Born Africa, હા, settled in U K, native is Porbandar.
अच्छा।
So.
So he know very well about Uganda, Tanzania.